નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આકરી ગરમીમાં વાહન ચાલકોએ સલામતી કઈ રીતે રાખવી તે દર્શાવતા TRB જવાનોનો પગાર વધારવામાં આવે તેવી માંગ ઉઠી છે. સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી અને તેનો પ્રકોપ ચાલુ છે, ત્યારે વડોદરા શહેરમાં ટ્રાફિક વિભાગે નિમણૂક કરેલા TRB જવાનો આકરી ગરમીમાં ફરજ બજાવે છે. દિવાળીપુરા સર્કલ ઉપર ઊભા રહીને વાહન ચાલકોને સલામતી કઈ રીતે રાખવી તે દર્શાવતા સાઇનબોર્ડ લઈને તેઓ ઊભા રહેતા નજરે પડ્યા હતા. TRB જવાનો દિવસમાં ફક્ત ત્રણસો રૂપિયામાં આવી કાળઝાળ ગરમીમાં ઊભા રહીને વાહન ચાલકોએ કઈ રીતે સલામતી રાખવી તેનું નિદર્શન કરી રહ્યા છે, ત્યારે TRB જવાનોનો પગાર વધારવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.